શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય ઓગણત્રીસમો, જેમાં કૃષ્ણ દર્શન અવતારનું વર્ણન કર્યું છે, તે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. તો કૃષ્ણ દર્શન અવતારમાં નંદીશ્વર બોલ્યા, હે સનતકુમાર, જ્ઞાન આપનારું કૃષ્ણ દર્શન નામનો શુભનો ઉત્તમ અવતાર શ્રેષ્ઠ છે, તેને તમે સાંભળો. શ્રાદ્ધદેવના જે પુત્ર હતા તેઓમાં નવમો નભગ નામે હતો, તેનો પુત્ર નાભગ નામે હતો, તે તેનો પુત્ર અંબરીશ હતો. તે વિષ્ણુનો ભક્ત હતો, જેના ઉપર બ્રાહ્મણ ભક્તિથી દુર્વાસા પ્રસન્ન થયા હતા. હે મુનિ, એ અંબરીશનો દાદો જે નભગ કહેવાતો હતો તેણે શિવ જ્ઞાન આપ્યું હતું, તેનું ચરિત્ર તમે સાંભળો. મુનિનો પુત્ર એ નભગ પણ મહાબુદ્ધિમાન હતો. તેણે ભણવા માટે ઘણા કાળ સુધી જીતેન્દ્રિય રહી ગુરુકુળમાં વાસ કર્યો હતો. એ સમયે ઈક્ષ્વાકુ વગેરે મનુપુત્રએ તે નભગનો ભાગ પાડ્યા વિના જ અનુક્રમે પોતપોતાના ભાગ પાડી લીધા હતા. મહાબુદ્ધિમાન અને મહાભાગ્યશાળી તે મનુપુત્ર પિતાની આજ્ઞાથી પોતપોતાના ભાગ લઈ આનંદથી ઉત્તમ રાજ્ય ભોગવી રહ્યા હતા. એવામાં બ્રહ્મચારી નભગ પણ સગા સગો પાંચ સર્વ વેદો અનુક્રમે ભણી લઈ પાછળથી ગુરુના ઘેરથી ત્યાં આવ્યો. નભગે જોયું કે પોતાના બધા ભાઈઓએ પોતપોતાનો ભાગો લઈ લીધા છે, અલગ રહ્યા હતા. એટલે હે મુનિ, તેણે પોતાનો ભોગ ઈચ્છી ઈક્ષ્વાકુ વગેરે તે ભાઈઓને સ્નેહથી કહ્યું. નભગ બોલ્યો, હે ભાઈઓ, તમે મારો કયો ભાગ પાડ્યો છે? તમે બધાએ પોતપોતાના ભાગ પાડી લીધા છે, તો પોતપોતાના ભાગ માટે આવેલા મને પણ અતિ પ્રેમથી બરાબર ભાગ આપી દ્યો. ત્યારે ભાઈઓએ તેને કહ્યું, અમે તે વેળા ભૂલી ગયા છીએ, તો હવે આપણા પિતાને જ તારા ભાગ તરીકે અને તેને વેચી આપીએ છીએ, માટે તેમને પોતાના ભાગ તરીકે સ્વીકાર કરી લે એ નક્કી છે. ભાઈઓનું તે વચન સાંભળી નભગ અત્યંત વિસ્મય પામ્યો. તેણે પિતાની પાસે જઈને તેમણે કહ્યું. નભગ બોલ્યો, હે પિતા, બધા ભાઈઓએ મને છોડી દઈ પોતપોતાના ભાગ વહેંચી લીધા છે. હું તો બ્રહ્મચારી રહી ગુરુકુળમાં ભણવા માટે ગયો હતો. ત્યાંથી આવી મેં ભાગ માટે આદરથી ભાઈઓને પૂછ્યું ત્યારે તેઓએ મારા ભાગ તરીકે તમને જ કહ્યા છે, તેથી હું મારા તે ભાગ માટે આવ્યો છું. નંદીશ્વર બોલ્યા. તેમનું એ વચન સાંભળી પિતા વિસ્મય પામ્યા. હે મુનિ, હે શ્રાદ્ધદેવે, સત્યધર્મમાં તત્પર રહેતા નભગે આશ્વાસન આપી કહ્યું. મનુ બોલ્યો, હે તાત! તેઓએ કહેલું તે ન માન તો તે ઠગાઈ કર્યું છે. હું તારા ઉત્તમ ભાગ તરીકે ભોગનું સાધન નથી, છતાં એ ઠગાઈઓએ તારા ભાગ તરીકે મને જો આપ્યો છે તો હું તારા જીવનનો ઉપાય બતાવું છું તે તું બરાબર સાંભળ. અંગિરાના વંશજ મહાબુદ્ધિમાન બ્રાહ્મણો હતા, યજ્ઞ કરી રહ્યા હતા. તેઓ એ કર્મમાં દરેક છઠ્ઠા છઠ્ઠા દિવસે મૂંઝાય છે. માટે હે મહાવિદ્વાન નભગ! તું જા અને તેઓને વિશ્વદેવો બે સૂતક સારી રીતે જણાવ, જેથી એ યજ્ઞ શુદ્ધ સમાપ્ત થાય. એ યજ્ઞકર્મ સમાપ્ત થતાં તે બ્રાહ્મણો જ્યારે સ્વર્ગમાં જશે ત્યારે તેઓ સંતુષ્ટ થઈ પોતાનો યજ્ઞ થતાં બાકી રહેલું ધન તને આપી દેશે. નંદીશ્વર બોલ્યા. પિતાનું એ વાક્ય સાંભળી સતરૂપ સારવાળો નભગ અતિ પ્રેમથી જ જ્યાં એ ઉત્તમ યજ્ઞ થતો હતો ત્યાં ગયો. હે મુનિ! એ યજ્ઞમાં તે દિવસનું કર્મ ચાલતું હતું ત્યારે ઉત્તમ બુદ્ધિવાળા મનુપુત્ર વિશ્વદેવાના બે સૂતક સ્પષ્ટ રીતે કહી બતાવ્યા, જેથી એ યજ્ઞ કર્મ સમાપ્ત થયું એટલે તે અંગિરસ બ્રાહ્મણ યજ્ઞ થતાં બાકી રહેલું પોતપોતાનું ધન તેણે આપી દઈ સ્વર્ગમાં ગયા. ઉત્તમ યજ્ઞ થતાં બાકી રહેલું તે ધન નભગે સ્વીકારવા માંડ્યું. ત્યારે તે જાણી ઉત્તમ લીલાકારી શંકર તરત જ પ્રગટ થયા. સર્વાંગે સુંદર શ્રીમાન એ કૃષ્ણદર્શન પુરુષ નભગના ભાવની પરીક્ષા કરવા તથા તેને શ્રેષ્ઠ જ્ઞાન આપવા ત્યાં પ્રગટ થયા હતા. પરીક્ષા કરનાર ઈશ્વરે શંભુ શંકર ઉત્તર તરફથી આવીને મનુપુત્ર નભગને કહેવા લાગ્યા. ઈશ્વર બોલ્યા, હે પુરુષ! તું કોણ છે? આ વાસ્તુ ધન તો મારું છે, તેને તું કેમ લઈ લે છે? તને કોણે મોકલ્યો છે એ બધું મારી આગળ તું મને કહે. ત્યારે નંદીશ્વર બોલ્યા, હે તાત! તેમનું એ વચન સાંભળી વિદ્વાન મનુપુત્ર નભગ વિનમ્ર થઈને એ કૃષ્ણદર્શન પુરુષ પ્રત્યે કહેવા લાગ્યો. નભગ બોલ્યો, યજ્ઞ થતાં વધેલું આ ધન ઋષિઓએ મને આપ્યું છે, તેને હું લઈ રહ્યો છું તો હે કૃષ્ણદર્શન! તમે મને કેમ રોકો છો? નંદીશ્વર બોલ્યા. સત્યું કહેલું એ નભગનું વચન સાંભળી કૃષ્ણદર્શન પુરુષ પ્રસન્નચિત્ત થઈ તેને પ્રત્યે કહેવા લાગ્યા. કૃષ્ણદર્શન બોલ્યા, હે તાત! આપણા બેયના વિવાદમાં તારા પિતા પ્રમાણરૂપ થાઓ. તું જા અને તેમને પૂછ, તે જે કહે છે તે સત્યરૂપ પ્રમાણ થાઓ. નંદીશ્વર બોલ્યા. તેમનું એ વચન સાંભળી મનુપુત્ર કવિ નભગ પિતા પાસે ગયો અને હે મુનિ! તેણે પ્રેમથી કૃષ્ણદર્શને કહેલું તેમને પૂછ્યું. પુત્રનું કહેવું સાંભળી તે શ્રાદ્ધદેવ મનુએ સ્મરણ થયું, સાચી બાબત યાદ આવી. તેમણે શિવના ચરણકમળનું સ્પર્શ કરી તેણે કહ્યું. મનુ બોલ્યા, હે તાત!
મારું વાક્ય તું સાંભળ. એ પુરુષ શિવદેવ છે. યજ્ઞ થતાં જે વસ્તુ વધે છે તે બધી ખાસ કરીને તેમની જ ગણાય છે, કેમકે યજ્ઞ થતાં બચેલી બધી વસ્તુ રુદ્રનો ભાગ કહેવાય છે એવું પંડિતો પણ કહે છે, કારણ કે એ રુદ્રની ઈચ્છાથી કોઈ કાળે વિદ્વાનોએ તેનું વચન જાહેર કર્યું છે. વળી તે દેવ ઈશ્વર છે, તેથી સર્વ વસ્તુઓને યોગ્ય છે એ નક્કી છે. યજ્ઞથી બાકી રહેલું તો શું, પણ બીજી હર કોઈ વસ્તુ તે પ્રભુની ઈચ્છાથી તેમને યોગ્ય થઈ શકે છે. પ્રભુ શંકર તારા પર કૃપા કરવા માટે તે રૂપે આવ્યા છે. માટે હે નભગ, તું ત્યાં જા અને સત્યથી તેમને પ્રસન્ન કર. તું પોતાના અપરાધની ક્ષમા માગ અને તેમની સારી રીતે પ્રણામ કરી તેનું તું સ્તુતિ કર. એ જ ઈશ્વર સર્વ પ્રભુ યજ્ઞના અધીશ્વર તથા સર્વના નિયંતા છે. હે તાત, વિષ્ણુ, બ્રહ્મા આદિ દેવો, સિદ્ધો તથા સર્વ ઋષિઓ પણ એમની કૃપાથી સર્વ કર્મમાં સમર્થ થઈ શકે છે. હે શ્રેષ્ઠ પુત્ર, વધારે કહેવાથી શું? તું ત્યાં જલદી જા, વાર ન કર. સર્વના ઈશ્વર એ મહાદેવ, તે સર્વ રીતે તું પ્રસન્ન કર. નંદીશ્વર બોલ્યા. એમ કહી મનુ શ્રાદ્ધદેવે જલદી પુત્રને શંભુ પાસે મોકલ્યા અને પોતે તથા નભગ પણ તરત જ તેમની પાસે જઈ બે હાથ જોડી માથું નમાવી તેમને નમી પડ્યા. પછી પ્રસન્નચિત્ત થયેલા મહાબુદ્ધિમાન નભગે વિનયથી કહ્યું. નભગ બોલ્યા, હે ઈશ્વર ત્રિભુવન! જે વસ્તુ છે તે બધી આપની જ છે. તો પછી યજ્ઞથી જે બાકી રહ્યું હોય તે આપનું હોય તેમાં શું કહેવાનું? હે નાથ, મેં અજાણતાં જે વચન કહ્યું છે તે ભ્રમથી કહ્યું છે તેમનો અપરાધ ક્ષમા કરો. હું મસ્તક વડે માથું નમાવી આપને પ્રસન્ન કરું છું. એમ કહી અતિ દીનબંધુ થઈ તે નભગે બે હાથ જોડી નમ્ર બનીને તે કૃષ્ણદર્શન મહેશ્વરની સ્તુતિ કરી. શ્રાદ્ધદેવે પણ શુદ્ધ ચિત્તે નમસ્કાર કરી બે હાથ જોડ્યા અને તે ઉત્તમ બુદ્ધિવાળા મનુએ તે પ્રભુને નમન કરી સ્તુતિ કરી તે પોતાના અપરાધની ક્ષમા માગી. એવામાં ઉત્તમ બુદ્ધિવાળા વિષ્ણુ, બ્રહ્મા, ઇન્દ્ર આદિ બધા દેવો, સિદ્ધો તથા મુનિઓ પણ ત્યાં આવ્યા. તેઓ બધા મહાદેવ કરતાં બે હાથ જોડી નમ્ર બની ભક્તિથી અલગ અલગ ખૂબ પ્રણામ કરી સ્તુતિ કરી રહ્યા હતા. પછી પ્રસન્નચિત્ત થયેલા રુદ્રએ કૃપાદૃષ્ટિથી સર્વને જોયા અને તે કૃષ્ણદર્શને પ્રેમથી મંદ હાસ્ય કરી નભગને કહ્યું. કૃષ્ણદર્શન બોલ્યા, તારા પિતાએ જે ધર્મયુક્ત વાક્ય કહ્યું છે તે બરાબર તેમ જ છે. તે પણ સત્ય જ કહ્યું છે. માટે તું સજ્જન છે એમાં કોઈ સંશય નથી. આથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તારા સર્વ પ્રકારના ઉત્તમ વ્રતથી તારા પર કૃપા કરી હું તને સનાતન બ્રહ્મજ્ઞાન આપું છું. તું મહાજ્ઞાની થા. હે નભગ, તું બ્રાહ્મણો સાથે આ બધી વસ્તુ લઈ લે.
કૃપા કરી મેં હવે તને આપેલ છે. હે મહાબુદ્ધિમાન, તું આ લોકમાં નિરાકાર રહી સર્વ સુખ ભોગવ અને મારી કૃપાને લીધે તું બ્રાહ્મણો સહિત સદ્ગતિ પામીશ. નંદીશ્વર બોલ્યા, હે તાત! એમ કહી તે સત્પ્રિય ભગવાન રુદ્ર એ સર્વના દેખતા ત્યાં જ અદૃશ્ય થઈ ગયા અને વિષ્ણુ, બ્રહ્મા અને સર્વ દેવાદિ પણ પ્રેમથી તે દિશાને નમસ્કાર કરી હર્ષથી પોતપોતાના ધામમાં ગયા. પુત્ર સહિત શ્રાદ્ધદેવ પણ આનંદથી પોતાના સ્થાને ગયા અને અતિ વિશાળ ભોગો ભોગવી અંતે તે શિવધામ ગયા. હે બ્રહ્મન, એ પ્રમાણે નભગને આનંદ અપાર આપનાર કૃષ્ણદર્શન નામે શિવનો અવતાર મેં તમને કહ્યો છે. આ નિર્દોષ આખ્યાન સજ્જનોને ભોગ તથા મોક્ષ આપનાર છે અને પાઠ તથા શ્રવણ કરનારાઓને સર્વ ઇચ્છિત ફળ દેનારું છે. જે ઉત્તમ બુદ્ધિવાળા મનુષ્ય સવારે ને સાંજે આ ચરિત્રનું સ્મરણ કરે તે મંત્ર જાણનાર કવિ થાય છે અને અંતે શ્રેષ્ઠ ગતિ પામે છે. આ સાથે શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતામાં નંદીશ્વર તથા સનતકુમારના સંવાદ વિશે કૃષ્ણદર્શન અવતાર નામનો ઓગણત્રીસમો અધ્યાય સમાપ્ત થાય છે. આ સાથે અધ્યાય ત્રીસમો જે અવધેશ્વર અવતાર શિવજીનો છે તેનું વર્ણન કર્યું છે તે આના પછીના વિડીયોમાં આપણે શ્રવણ કરશું. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયનું શ્રવણ કરવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.